I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉપલેટા શહેર કોંગ્રેસ પાર્ટીના શહેર પ્રમુખ લક્ષ્મણભાઈ ભોપાળા, પૂર્વ તાલુકા પ્રમુખ લાખાભાઈ ડાંગર, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારતના લોહ પુરુષ અને અખંડતા પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલને આજરોજ ઉપલેટા ઝિલમિલ ચોકમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર ફુલહાર કરવામાં આવ્યો. સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહો નારા લગાવ્યા હતા. આવા લોહ પુરુષ અખંડતા પ્રતીકને દેશવાસીઓ હંમેશા યાદ કરે છે. સાથે ઉપલેટા ગાંધી ચોક ખાતે ભારત દેશના પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરાબેન પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. કોંગ્રેસ પાર્ટી દ્વારા શ્રીમતી ઇન્દિરા ગાંધીની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. Raju Chauhan, I seven news Gujarati, Upleta.
આજે દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલના આ જે સ્ટેચ્યુ છે એમને પુષ્પાંજલિ અને પુષ્પહાર કરી કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના જે વિચારો છે અને સમગ્ર ભારતની અંદર જે આજની સ્થિતિ છે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સૌને યાદ આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશની અંદર જે એક વિચારધારા ગાંધીજી સાથે રહી અને જે આઝાદીની લડત લડી અને આ દેશને એક વિચારધારા પૂરી પાડેલ છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ માત્ર સરદાર જ નથી રહ્યા, પણ એની એક વિચારધારા પણ બની ગઈ છે. આજે એક કોંગ્રેસ પાર્ટીના અને ભારતના લોખંડી એવા આર્યન લેડી ઇન્દિરા ગાંધીજીની આજે પુણ્યતિથિ છે, ત્યારે દુઃખ સાથે વાત કરવી છે કે આર્યન લેડીના આજે આખા દેશની અંદર એમની ઉણપ વર્તાય છે અને એમની જે કામગીરી એમના વડાપ્રધાન કાર્યકાળ દરમિયાન સમગ્ર ભારતની અંદર, સમગ્ર વિશ્વની અંદર એ વંદનીય તરીકે એ રહ્યા છે અને એમને પણ જે શાસન વ્યવસ્થા હતી એ શાસન વ્યવસ્થાને લોકો આજે યાદ કરે છે. એમને પણ નતમસ્તક નમન કરી એટલે કોટી વંદન કરીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલને પણ કોટી વંદન કરી આજે કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તા આગેવાન દ્વારા આ સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારા અને એમને યાદ કરી અને પુષ્પાંજલિ અર્પણ.